Hey guys, welcome back to our new mini vlog. તો જય માતાજી, જય દ્વારકાધીશ. વાગ્યા છે અત્યારે 7 જેવું અને આપણે અત્યારે છે ને ભીંડાનું શાક વઘારવાનું છે. તો હું તમને આજે મારા રીતે જેમ ભીંડાનું શાક વઘારું છું એ તમને રેસીપી બતાવી, તો કન્ટિન્યુ વ્લોગમાં આગળ રહેજો. તો આપણે પહેલાં હવે ભીંડો સુધારશું અને પછી આપણે એનો વઘાર મારશું. તો હાલો ભીંડો સુધારવા બધાય. તો ચૂલે રોટલી થાય છે ને હવે આપણે હમણાં ભીંડો સુધારશું. એની પહેલાં આપણે છે ને કૃષ્ણ ભગવાનને આપણે રોજ દૂધ ધરી, તો દૂધ ધરી દઈ.
वो विकी सरकार तुम्हारा और तुम्हारी माँ का दोस्त नहीं?
તો આપણે દૂધને એવું ધરી દીધું છે. હવે આપણે છે ને ફાઇનલી ભીંડાના કટકા કરશું, એટલે સુધારશું. પછી આગળ આગળ જોતા રહેજો તમે. ચલો બહાર ફરિયામાં. ચાલો બધા ભીંડો સુધારવા. આપણે ફાઇનલી ભીંડો સુધારાઈ ગયો છે. હવે આપણે 2-3 ટમેટાં પણ એડ કરીશું. તો ટમેટાં આપણે હવે સુધારી નાખશું. જો આપણે એટલો ભીંડો કરવાનો છે. તો આપણે ટમેટાં પણ રેડી થઈ ગયા છે. આપણે તેલ મૂકી દીધું છે. તમે લોકો લસણની કઢી નાખતા હોય તો આમાં એડ કરવાની. તેલ આવી જાય પછી લસણની કઢી આવી થાય પછી એમાં આપણે વઘેણી એડ કરીશું. ત્યારબાદ ટમેટાં એડ કરવાના. માપસર હળદર નાખવાની, પછી જીરું નાખવાનું અને તમે કોરી ચટણી નાખતા હોય તો કોરી ચટણી થોડીક નાખવાની. ત્યારબાદ માપ અનુસાર મીઠું નાખવાનું. પછી બધાને મિક્સ કરી લેવાનું બરોબર. ગેસ તમારે મીડિયમ જ રાખવાનો, બાકી ફૂલ રાખશો તો દાજી જાહે થોડુંક, અને હલાવતું જ રહેવાનું ઘડિયાન વડીએ. ત્યાર પછી આપણે જે ભીંડાના કટકા કર્યા હતા એને નાખવાના અને મસ્ત એડ કરી નાખવાનું. ત્યારબાદ આપણે ખાંડેલી ચટણી તમારે જેટલી એડ કરવી એટલી કરવાની. તમે કરતા હોય તો કરવાની, બાકી કોરી ચટણી પણ હાલે. અમે તો ખાંડેલી નાખી એટલે શાક મસ્ત સ્વાદમાં બને.
આપણું ભીંડાનું શાક રેડી થશે અને હવે એને આપણે ચડવા મૂકી દીધું છે, તો હવે થઈ જાહે, પછી અમે જમવા બેસી જાઉં. તો તમને મારો આ ભીંડાના શાકવાળો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે આપણે નેક્સ્ટ બ્લોગમાં મળશું કાલે, ત્યાં સુધી બાય બાય.